વિડીયોમાં શરૂઆત કરીએ એના પહેલાં ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટો આવી છે, જેમાંની એક ડીવાયએસઓ મામલતદાર ભરતીને રિલેટેડ છે. આણંદ કૃષિ યુનિવર્સિટી, આ ઉપરાંત ગુજરાતની લગભગ ચાર કૃષિ યુનિવર્સિટીઓ છે, જેમાં લગભગ બસો પ્લસ જગ્યાઓ છે. જુનિયર ક્લર્કની સીધી ભરતી, આ તમામની અપડેટ મુકાઈ ગઈ છે. રિક્વેસ્ટ કરું છું, એકવાર જઈને આપણા પ્લેટફોર્મ પર જઈને ચેક કરી લેજો. સરકારી નોકરીમાં વયમર્યાદાને અચાનક ફેરફાર કરવા બાબત મોટા સમાચાર આવી રહ્યા છે. સીસી ગ્રુપ બીના ફાઇનલ આન્સર કેવી છે તેમાં મોટો ફેરફાર થયો છે. એકવાર જઈને ખાસ ચેક કરજો. કટ ઓફ અને મેરિટમાં પણ ખોટું મોટું અપડેટ થવાનું છે. વિદ્યા સહાયક ભરતીને લઈને મહત્વપૂર્ણ સૂચનાઓ આવી છે. જીપીએસસીની ચાર નવી નોટિફિકેશનો આવી છે. જીએસઆરટીસી ભરતીને લઈને પણ ખૂબ જ ખરા સમાચાર આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીની તૈયારી કરતા ઉમેદવારોએ અપડેટો ખાસ ચેક કરવી જોઈએ. જગ્યાઓમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો રિક્વેસ્ટ કરું છું, તમામ વિડીયો એકવાર જઈને રિફર કરી લેજો. G P S C class one two mains exam date two thousand twenty ફાઇવની official notification દોસ્તો ફાઇનલી આવી ગઈ છે. G P S C dot Gujarat dot G O V dot ઇનની official website ઉપર નોટિફિકેશન પણ મુકાઈ ગઈ છે. તો જે પણ મિત્રો G P S C class one two prelims exam pass કરી લીધી છે, એવા મિત્રોએ જીપીએસસી ક્લાસ વન ટુ મેન્સના ફોર્મ ઓનલાઈન ભરવા ખૂબ જ જરૂરી છે અને સંમતિ પણ આપવી ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત જીપીએસસી ક્લાસ વન ટુની મેન્સની એક્ઝામ જે જાહેર થઈ છે તેની તરફ આગળ વધીએ. સ્ક્રીન પર ઓફિશિયલ અપડેટ અવેલેબલ છે. ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની અગત્યની જાહેરાત પ્રમાણે ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને વર્ગ બે તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બે માં મુખ્ય પરીક્ષા માટે સફળ થયેલા ઉમેદવારો માટે જાહેરાત ક્રમાંક બસો ચાલીસ વર્ષ બે હજાર ચોવીસ પચીસની આ ભરતી છે. આગળ વધીશું. જાહેરાત ક્રમાંક બસો ચાલીસની જગ્યા ઉપર ભરતી કરવા માટે વીસ એપ્રિલના રોજ યોજાયેલ પ્રાથમિક કસોટીમાં કામચલાઉ સફળ થયેલા ઉમેદવારોનું પરિણામ પાંચ જુલાઈના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ, જેમાં છ હજાર આઠસો ત્રાણું ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે કામચલાઉ સફળ જાહેર કરવામાં આવ્યા હતા. સદર જાહેરાત માટે મુખ્ય લેખિત પરીક્ષા નીચે કાર્યક્રમ મુજબ સંભવત ગાંધીનગર, અમદાવાદ ખાતે યોજાશે. સૌ પ્રથમ શરૂઆત થશે વીસ સપ્ટેમ્બરથી. સમય બપોરે ત્રણથી છ વાગ્યાનું રહેશે. પ્રશ્નપત્ર એક ગુજરાતી ભાષા. એકવીસ સપ્ટેમ્બર સમય સવારે દસથી એક, પ્રશ્નપત્ર બે અંગ્રેજી ભાષા. એકવીસ સપ્ટેમ્બર બપોરે ત્રણથી છ પ્રશ્નપત્ર ત્રણ નિબંધ રહેશે. એના પછી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સપ્ટેમ્બર અને અઠ્યાવીસ સપ્ટેમ્બર, આ રીતથી વિવિધ તારીખના રોજ સમય વિવિધ ક્રમ અનુસાર પ્રશ્નપત્ર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. વિષય અલગ અલગ છે: ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા, નિબંધ, સામાન્ય અભ્યાસ એક, બે, ત્રણ, ચાર. આ રીતનું અહીંયા કાર્યક્રમ ગોઠવેલું છે. લગભગ સાડા છ હજાર પ્લસ ઉમેદવારો છે, એ લોકો પરીક્ષા આપશે. આવેલ મહત્વપૂર્ણ અપડેટ આજે સોળ જુલાઈ છે. તો જે ઉમેદવારો પ્રિલિમ્સ પરીક્ષામાં પાસ થયા છે અને મેઇન્સ એક્ઝામ આપવાના છે, એવા તમામને કોંગ્રેચ્યુલેશન. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.